શરતમાં સામાજિક તત્વોનો ફરિયાતંગ સામે આવ્યો છે અમરોલી વિસ્તારમાં લારીવાડાઓ પાસે ખંદલી માંગી નહીં આપે તો માર મારતી તોડકીનો વિડિયો વાયરલ થયો છે સુરત અમરોલી વિસ્તારના ખંદલી ખોરો માથાભારે તત્વોનો આતંક હક્તા માંગવાની કરે છે ઘણા સમયથી અમરોલી વિસ્તારમાં શ્રીરામ ચોક સ્ટાર ગેલેક્સી પટેલ પાર્ક માર્કેટ અને મોમાઈટી અને આજુબાજુમાં ચાલતા લારી ગલ્લાવાળો વેરી લોકો કહે છે પોલીસની પણ સાત ગાડી છે માથાભારે તત્વો જો હપ્તો આપો અમરોલીના માથાભારી રબારી અને તેની રબારી હાર્દિક રબારી અને કલ્પેશ રબારી અને અન્ય ચાર થી પાંચ અસામાજિક તત્વોનો આતંક જોવા મળે છે અમરોલી વિસ્તારમાં શું અમરોલી પોલીસ ને આ વાત ની જાણશે કે પછી એ અજાણશે ક્યાં છે કાયદો જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશું આ લોકોનું સરઘસ કાઢીએ લોકો માંથી ડર કડાવશે અમરોલી પોલીસ કે પછી ભીનો સંકળાય છે અમરોલી પોલીસ ગરીબ લોકો સાથે આવશે કે પછી ખંડડી ખોડ સાથે તેવા સવાલો ઉભા થયા છે ત્યારે એવી પણ ચર્ચા જોવા મળી હતી કે જો કોઈ નાનો માણસ અમરેલી વિસ્તારમાં બોલે તો તેને દબાવવાનો પ્રયાસ આ તોડકી ગયો છે